લુણા મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે યોજાઈ તિરંગા યાત્રા મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં કેબિનેટ શિક્ષણ મંત્રી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા હતા ત્યારે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાધવ બાલાસિંગોના ધારાસભ્ય માનસી ચૌહાણ મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયા નગરપાલિકાના પ્રમુખ કીર્તિ પટેલ સહિત અગ્રણીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય ભવનાનો જયઘોષ ભારત માતા કી જય વંદે માતરમના નારાઓ સાથે મોડાસા રોડ નંદન આર્કેટથી મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ કોટેજ ચોકડી સુધી દરેક સમાજના લોકો જોડાયા હતા ભારતીય સેનાએ ઓપરેશન સિંધુ દ્વારા વિશ્વને અદમ્ય સાહસ અને વીરતાનો પરિચય આપ્યો છે ત્યારે મહાભારતીના સપૂતોને વંદન કરવા ભારતીય સેનાના સન્માન માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું બ્યુરો ચીફ સંજય જયસ્વાલ મહીસાગર સર આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું જણાવશો મહીસાગર જિલ્લા ભાજપ પાર્ટી સબ તમામ કાર્યકરો સરકારી સંગઠનો સેવાભાવી સંસ્થાઓ બધા ભેગા થઈ અને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ તિરંગા યાત્રાની અંદર જે આપણા છવ્વીસ નાગરિકોનું હત્યા કરવામાં આવ્યું એના વિરોધમાં જે પૂરા દેશમાં જુવાર ફાટી નીકળ્યો હતો તેને આપી અને માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મિલેત્રીને છૂટો દોર આપી અને પાકિસ્તાનને દૂર કરી દીધું એ એ જોઈ અને પ્રજાની અંદર આજે અનેરો આનંદ ઉભો છે અને મિલેત્રીના સૈનિકોના જુસ્સો વધારવા માટે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં તમામ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો છે કોઈ જાત ના જોયા વગર કેસ દાદ જોઈ અને લોકોએ એક ઉત્સાહ બતાવ્યો છે અને આનાથી આપણા આર્મી અને આપણા વડાપ્રધાન અને આપણા સરકારનો જુસ્સો વધે અને ભવિષ્યમાં કોઈ પણ દેશ આ ભારત સામે ઊંચી આંખ દે દેખવાની તસ્તી ન લે એવો એક સબક શીખવવા માટેનો પ્રયાસ છે સરકાર દ્વારા ટૂંકા સમયમાં દરેક પોલીસ સ્ટેશન વાઇઝ રજીસ્ટ્રેશન કરવાના છે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોના તેને લઈને શું કહેશો આપ ડિફેન્સ સેવા સ્વયંસેવકો જ્યારે કોઈ પણ આપાતકાલીન પરિસ્થિતિ આવશે ત્યારે આપણી મિલિટરી આપણી આર્મી એના હાથ મજબૂત કરશે અને એનાથી તમામ નાગરિકને એક સૈન્યની ટ્રેનિંગ મળશે જે કોઈ પણ પરિસ્થિતિ આપણા દેશ પર આવે તો એને પહોંચી વળવા માટે આ આર્મીને પર મદદરૂપ થશે એક આપણી બીજી સેકન્ડ કેડર ઊભી કરવામાં આવે છે કે જે દેશ પર કોઈ આફત આવે તો આ તમામ સ્વયંસેવકો દેશની સેવા માટે તાત્કાલિક જોડાય પોતાના ગામની પોતાના રાજ્યની અને પોતાના દેશની સેવામાં આ સ્વયંસેવકો મદદરૂપ થશે એના માટે સરકાર દ્વારા આવ્યો છે આજે લુણાવાડા મુકામે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાનમાં નિર્દોષ આપણા દેશના છવ્વીસ નાગરિકોના મોત થયા અને એના અનુસંધાને ભારતીય સૈન્યના ત્રણેય પોખોએ પાકિસ્તાન ઉપર હુમલો કરી અને પાકિસ્તાનને ઘોઘળું કર્યું અને એની ખુશીમાં આખા દેશોની અંદર સૈનિકો ઉપર ગૌરવ છે દેશના સૈનિકોનું મનોબળ વધે અને દેશના સૈનિકો સરહદો ઉપર પોતાની ભૂમિકા આદિ અદા કરી રહ્યા છે ત્યારે આપણે બધા સુરક્ષિત છીએ દેશના સૈનિકોનું મનોબળ વધે એને લઈને આજે બધા જ ધર્મ અને સંપ્રદાયના લોકો ભાર ગોપાળ તમામે તમામ રાજકીય પક્ષો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા અને એક એકતાની મિસાલ મિસાગર જિલ્લાએ પૂરી પાડી સર સરકાર દ્વારા એક યોજના કહી શકાય બહાર પાડવામાં આવી છે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોની એ ટૂંક જ સમયમાં એની રજીસ્ટ્રેશન થવાના છે શું કહેશો એ બાબતે રજીસ્ટ્રેશન શરૂઆત થાય તો કે શું અને આ જે છે આર્મીને લઈને જે કોઈ કામગીરી થઈ રહી છે તો ઘણા વખત સરકાર કરે એના ઉપર પ્રશ્નો ઊભા કરવામાં આવે છે સૈન્યની અંદર